હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે નવા દરબારી પટોળા સાડીમાં કંઈક નવું અને યુનિક ડિઝાઇન લઈને આવી ગયા છીએ. તમે જો અંદર કેવો જબરદસ્ત પટોળા ડિઝાઇન અને એ પણ ચોકડીવાળા પટોળા ડિઝાઇનમાં નવી વસ્તુ આવી ગઈ છે. અને નીચે તો હાથીવાળી બોર્ડરથી તો ભરત ભરેલું ફેન્સી વસ્તુ આવી ગયેલું છે. તમે આખી સાડી તમને બતાવી દઉં એટલે સાડીમાં વધુ આઈડિયા આવે. આ સાડી માર્કેટમાં એટલી બધી ધૂમ મચાવે છે કે ન પૂછો વાત. અને બધી સુપર ડિઝાઇન, સુપર કલર અને યુનિક કાપડમાં બનાવેલું છે. અને આનું કાપડ એટલું બધું મસ્ત છે કે તમે પહેરો એટલે એક નંબર વસ્તુ લાગે, કંઈ ઘટે નહીં એવું તો પીસ બનાવેલું છે. અને તમારે આ સાડીની ખરીદી કરવી હોય તો અમે અહીંયાથી તમને ઓનલાઈન કુરિયર પણ કરી દઈશું. તમારે ઘર બેઠા માલ મળી જશે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે 4થી 5 કલર મળી રહેવાના છે અને એ પણ બધા યુનિક જ કલર છે, એક કંઈ મોળો કલર નથી, બધાય ટ્રેડિશનલ કલર આપેલા છે. આમાં તમારે કયો કલર રાખવો એ તો 110% વિચારવું પડશે. અને આનું કાપડ બી જબરદસ્ત આવશે. મારા બહેનો, આ તમને માર્કેટમાં કોઈ દુકાનવાળા પાસે જોવા નહીં મળે, માત્ર ને માત્ર તમને ઓમ સાડીવાળા ભાઈ પાસે જ જોવા મળશે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આવી નવી નવી સાડીની ખરીદી કરવી હોય તો ઓમ સાડીમાં જ તમને મળી રહેશે. અને હા, ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. તો જય માતાજી મારી વાલી વાલી બહેનો.